અને શિવપુરાણમાં સ્પષ્ટ લખી નાખ્યું કે તમે ગમે એટલા શાસ્ત્રો વાંચો, એ જેટલા જેટલા શાસ્ત્રો તમે વાંચતા જાઓ ને એમ તમે ભ્રમિત થતા જાઓ છો. મને તો ભાગવત આવડે ને, મને તો રામાયણ આવડે ને, મને તો આય આવડે ને, મને તો આય આવડે. જોજો, બહુ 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 ભણેલો હશે ને એ એ એ નથી એમ કહેતા કે બહુ ભણેલા ખરડાય. અને અભણ હોય ને, અભણ માણસો સાહેબ એવું કામ કરે કે સાહેબ ભણેલા પાછા પડે. ભણેલો માણસ જે કામ ન કરી શકે એવું કામ ઘણી વખત અભણ માણસ કરીને બતાવે, કારણ કે એની પાસે કોઠાહૂજ છે. શું છે? કોઠાહૂજ છે. એની અંદર એનો આત્મા જાગૃત છે, એની અંદર એનો શિવ જાગૃત છે. અને જેનો શિવ અને આત્મા જાગૃત હોય ને સાહેબ, એને બધા જ પ્રશ્નોના જવાબ આપોઆપ આવતા જ જાય સાહેબ. હર હર મહાદેવ. પણ ઘણા બધા માર્ગોની અંદર અટવાયેલો જે જીવ હશે, પણ એકવાર અનંત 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 પંથ જો કોઈ હોય, અનંત અનંત પંથ જો કોઈ હોય, આદિ જો કોઈ પંથ હોય, તો એ ભગવાન શિવ છે. શિવનો માર્ગ છે એ કેવો છે? અતીત પંથાનમ તવ ચ મહિમા વાંગ મનસયો રતદ્વ્યાવૃત્યાયામ ચકિતમભિધ. એ તો આપણે જાણ્યો નથી. અને જ્યારે હજી શિવનો પંથ હજી તો આપણે જાણવા માટે બેઠા છીએ કથામાં, સાંભળી લેજો. કોઈ એવું કહેતો હોય ને કે હું શિવ ભક્ત થઈ ગયો, સારું છે તમે શિવ ભક્ત થઈ ગયા, પણ હજી તો આપણે તો એકડો બગડો ભણીએ છીએ હજી તો શિવના માર્ગમાં. કારણ કે આ તો કેવો માર્ગ છે? અતીત, આનો કોઈ અંત નથી સાહેબ. ક્યાં સુધી લાંબો માર્ગ છે એની કોઈ ગણતરી જ નથી. આની ગણતરી હોય તો અંત આવે ના. અનંત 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 ભગવાન ભોળાનાથ શિવજી, અને એનો માર્ગ પણ એવો છે. પણ હા સાંભળો, આ માર્ગમાં જે પગ મૂકે, આ માર્ગની અંદર જે માત્ર પગ મૂકે, માત્ર પગ મૂકે સાહેબ, કુબેર ભંડારી, કુબેર ભંડારી એના પર પ્રસન્ન રહે, મા લક્ષ્મી એના પર પ્રસન્ન રહે, ઇન્દ્ર આદિ તેત્રીસ કરોડ દેવતાઓ પ્રસન્ન રહે. એટલું જ નહીં મારા ભાઈ બહેનો, એના પિતૃઓ રાજી થાય.
એના કુળદેવી એના ઉપર પ્રસન્ન રહે. માત્ર આ માર્ગમાં તમે પગલું માંડો એટલે બધા જ દેવતાઓ તમારા ઉપર પુષ્પની વર્ષા કરે અને તમારે ત્યાં સુખ સુખ ને સુખનો વરસાદ થવા લાગે. હાર હારા. ભગવાન શિવજી પાસે કંઈ નથી, પોતે પાસે કંઈ રાખતા નથી, પણ એ જેવું દાન આપે, એ જેવી આપે એવું બીજું કોઈ આપી શકતું નથી. મારા ભાઈ બહેનો, ગઈકાલે જે વાત કરી હતી ભગવાન શિવજી વિષયની અંદર, દ્રષ્ટાંત આપીને સૂતજી આપણને સમજાવે છે. ચલો આપણે બધા જ મારા ભાઈ બહેનો, જે લોકો સાંભળી રહ્યા છે બધા જ ભેગા મળી અને ભગવાન શિવની આ દિવ્ય ચરિત્ર કથાની અંદર પ્રવેશ કરીએ, જેનું માતમ કથા છે. દેવરાજ નામનું એક બ્રાહ્મણ હતું. દેવરાજ નામનો એક બ્રાહ્મણ છે અને એ બ્રાહ્મણ સ્વધર્મથી ભ્રષ્ટ થયેલો છે. જન્મથી જ બ્રાહ્મણ હોય પણ કર્મથી જો બ્રાહ્મણ ન હોય, જન્મથી ક્ષત્રિય હોય પણ કર્મથી જો ક્ષત્રિય ન હોય, જન્મથી વૈષ્ણવ હોય પણ કર્મથી જો વૈષ્ણવ ન હોય, તો એને ક્યારેય સ્વર્ગની પ્રાપ્તિ થતી જ નથી. કારણ કે પોતાના ધર્મથી જે ભ્રષ્ટ થાય છે એને દૈવત્વ એટલે કે દેવતાઓના સ્થાનમાં ક્યારેય એને માર્ગ મળતો નથી. પહેલું જ ધ્યાન રાખીએ, પરધર્મો ભયાવહ, પરધર્મો ભયાવહ. તમે જે કુળમાં જન્મ્યા છીએ, આપણે જે કુળમાં જન્મ્યા છીએ, જેને માતા પિતાના કુખે આપણે જન્મ લીધો છે, બસ એના લોહીનું આપણામાં જે સંસ્કારો છે એ સંસ્કારોનું આચરણ કરીએ. પણ આ દેવરાજ નામનો બ્રાહ્મણ બ્રાહ્મણ કુળમાં જન્મ્યો થતાંય નથી, ઘણા એવા હોય તમે જોજો, બ્રાહ્મણ કુળમાં જન્મે પછી નોકરી લાગી જાય ને ભગવાનની કૃપાથી, અરે શું કે ખબર, ના ના અમારે તો ભાઈ અમે તો નોકરી કરીને ખાઈએ, અમે કઈ માગીને ન ખાઈ લે. એ દુષ્ટ આત્મા, કર્મકાંડ કરતા જે હોય, પૂજાપાઠ કરતા બ્રાહ્મણ એને હલકા ગણે. બ્રાહ્મણ નોકરી કરતો થઈ જાય ને સાહેબ, એ તો ક્ષત્રિય પણ ક્ષત્રિય પણ જો હોદ્દા ઉપર ક્યાંય બેસી જાય અને ક્ષત્રિય તો બીજા બધા જે છોકરા હોય એમ કે અમે તો ભણેલા ગણેલા ક્ષત્રિય, આ તો બધા લે, અરે તારો ભાઈ છે યાર, એ અભણ છે તો શું થયું, તને એના પ્રત્યે ગર્વ હોવો જોઈએ ને.
જગતમાં કેવું ચાલે છે? નાણાં વગરનો નાથીઓ અને નાણે લાથા લાલ. પણ ભલે ગરીબ હતો પણ સુદામો હતો. ભાઈ કેવો હતો? કોણ હતો બોલો? ગરીબ હતો પણ કેવો હતો? સુદામ દેવ હતો. અને કૃષ્ણ એના પગ ધોવે સાહેબ. કોણ એના પગ ધોવે? ભગવાન સ્વયં એમ કહી દે કે મારો સુદામ દેવ આવ્યો, મારો બાપ આવ્યો, મારો મારો મિત્ર આવ્યો, મારો મારો માલિક આવ્યો. હા, જેને પોતાના ધર્મ પ્રત્યે ગૌરવ નથી, પોતાના નાના ભાનડાઓ પ્રત્યે ગૌરવ નથી. તમે ક્ષત્રિય હો, તમે વૈષ્ણવ હો, તમે પટેલ હો, તમારી જ્ઞાતિનું સન્માન અવશ્ય કરો, પણ હા, તમારા ધર્મનું પાલન કરજો. ઘણા તો ધર્મને સમજતા નથી અને એમ જ કરે છે કે પોતાના હોય એને દાન આપે પાછા, કે અમે દાન આપીએ તો કે એ તો અમારો કથાકાર હોય ને તો જ દાન આપીએ, અમારા ફલાણા હોય તો જ અમે દાન આપીએ. તમારા કુટુંબમાં, તમારી જ્ઞાતિમાં, તમારા સ્થાનમાં તમે જ્યાં ત્યાં તમારા સ્વાર્થ માટે, તમારી કીર્તિ માટે જ્યારે દાન આપો છો ત્યારે ઈશ્વર એક પણ તમારું દાનનું નોંધ લેતા નથી, દાન વ્યર્થ જાય છે. સાંભળજો, પોતાના સમાજમાં, પોતાના સ્થાનમાં, પોતાની આજુબાજુનાને તમે કરેલું દાન એ દાન નથી, એને સહાય કહેવાય. શું કહેવાય? સહાયતા કહેવાય. જેમ ગવર્મેન્ટ સહાયતા આપે ને, ગવર્મેન્ટ કઈ દાન ન કરી શકે કોઈ દિવસ. કોઈ દિવસ લખી શકાય કે ગવર્મેન્ટ દાન કરે? દાન નહીં. તમે તમારાથી નાના માણસને કોઈને ક્યારે કોઈ પ્રકારની મદદ કરી, તમારા ઘરમાં કોઈ નોકર ચાકર હોય અને નોકર ચાકર કોઈ કામવાળી બાઈ હોય અને તમે એને કઈ વસ્તુ આપો, તમે એને સહાયતા કરી છે, એ દાન નથી, સહાયતા છે. ધ્યાન રાખો. દાન માટેનો તો અમારું શિવ પુરાણ, પદ્મપુરાણ આદિમાં જે માર્ગો બતાવ્યા છે, એ જે શિવ પુરાણ શ્રવણ કરે એને ખબર પડે કે દાનનો મહિમા શું છે સાહેબ. આ અનમોલ જીવન મારું તમારું જઈ રહ્યું છે કે ક્ષણે ક્ષણનું. મારા ભાઈ બહેનો, આ જે બ્રાહ્મણ છે એ બ્રાહ્મણ ધર્મથી